નાસ્તા પૂછજો લે.
અરે ગોળી તો આમાં ગોળી તો આમાં આપણે તખોબા ગોળી લાવે છે.
અલે વાહ.
અલે છોકરા તું બધું આ જો.
અલે પણ પુષ્કા હાથે કરી હું લે મારા સાલે યાર.
અલે અને સમજે લે વડા કે કો કાકા વડા કે હારું નહીં યાર.
આ ટાઈમ મારું પુષ્કર.
હા, એટલે મને તું પડી કે મને દવાખાને જા ભાઈ.
અલે યાર વચ્ચે મારું જો ખાલી તમે.
તું ધોતી ભરેલો ઘાઘરા ઘાઘરા તો સિલાવી.
અલે ઉભા રહો કે યાર તમે યાર પેલા પેલા બીવડાવશો નહીં યાર.
આ મારા પૂછકો મારે.
એ લે હો. એ આ બાપા.
તમે આ કેવું કઈ સીન કરો લે ઉપર કોમેડી કરવા આવ્યા તમે?
અલે કોમેડી કરવા નહીં યાર, હટો ને તમે યાર, ગોળી લાયા છે યાર.
કોણ લાવી ગોળી? ઓવે તાકડો લાવી, હું ભૂલી ગયો.
તખુબા લાયા છે નહીં યાર.
આ છોકરા મેં એવું છે છોકરા તમે યાર
ઓવા અમાર બે આવું છે.
ઓલા એ બેહવાનું છે અને આપણે બેહવાનું.
બોલાઈએ તકલા બોલાઈએ ગોળી લાવે તકલા બોલાઈએ આપણે.
હા હા.
એ જો આપણે ફૂલ લઈ અને પોલીસ મારી અને ઓન બે ઓન બેહારવાન
અંગે હવાનું અને બે હેજી બે હજી ઘેર ગોળી લઈને જતા રહી.
હા ગોળી તમા તા ભાનું છે.
બંધ કર કરે નહીં, ગોળી ઘેર લઈ જવાની.
તું વળી માથા નંગાતા આવ્યો છે બે જણા કેમ ખાલી કોઈ મગજ કહો.
તાના ગોળી ઘેર લઈ લે. હું કહું વાપરો વાપરો વાપરો, જો આપણે પોલીસ મારી થોડી ઠંડી ઠંડી.
આ કના છોકરા એટલે બે બે
અરે આરો પેલા તું પેલા ભાઈબંધ નહીં હોવાનો યાર.
ઓહો
તાર પછી આ તો મારો છોકરો લે નહીં.
હા બરોબર સારું.
હું કહું તો ગોળી લાવ્યો છે ને રહ્યો અને ઈવન પા પેલો ચોકીદાર તો આપણો બળિયા તો રાખ્યો શંકરિયો
ઓહો એ લે એને ચોર રાખ્યો લે એને પગાર ચેટલો હતો?
શી ખબર હે
ત્રણ હજાર પગારમાં રહેતો એક હાથ રાખવા ખાલી પડ્યું કેવું મારે.
પણ આપણે નહીં
આ બળેલો છે આપણે પેલી ગોળી જોવાની દે. બોલો ગોળી નહીં જોવા દે
એ નહીં વંડો શું બનાવડાવ્યો? એને બનાવડાવ્યો છે.
એને મારે.
ઓહો કે ગોળી કોક લઈ જાય તો તે વંડો બનાવ્યો અને લેડો આપણે બેહીએ અને ઓને બેહાડીએ.
હેરજી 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 ચલો છોકરાજી આ ઓખડો મસ્તી બધી કરે ગોળી દુસરા પડે તો કોઈ કરતા થઈ.
ઓવા તો પાટો મેલન તો ઉપર
લેડો
ઓ ચડે.
કોકી
અરે અરે બોલો શંકરભાઈ
હા, આ ઓય ચો મેડે
ગોળી જોવા જઈએ છે ભાઈ.
ગોળી જોવા દી.
ગોળી હાલ જો ને નેતો
સાકલે યાર ગોળી જોવા જવી છે
મેં તો ખબર ચડી ગયા.
ઓમ નેચા ઉતરો, નેચા ઉતરો, ઓમ ફટાફટ નેચા
અમાર તો.
એ
ઉતરો.
ઓય
કાકા વાત થઈ ગઈ છે.
આ કરે છોકરો છે?
ખબર વાત થઈ જશે બધું જુઓ અમાર કોઈ.
કાકા એ ગમે એ છોકરું જેના છોકરા તું જેના છોકરા વાળે લડે કાન ઉભો રે
ઓય
અરે તું તું હાલ હાલ
ઉભો રે વાત તો છોકરા મિલી કીધું છોકરા મિલી કીધું ઉભો રે છોકરા.
લે તું ઓમ હેડ હેડ ઓમ ઉપર હેડો હવે.
મને ભોય પાડ્યો.
એ મેં તો આ બધા
તારે તખાભાઈ ફોન કરો, પછી જવા દેવાના અંદર. ગોળી જોવા એમને નહીં જવા.
અરે તકાન વાત કરી છે લે ફોન કરું.
ફોન કરો પછી વાત. ઓય મેં તો હેડ.
અરે હમણાં ખાલી ખોટી હમણાં માર ખાવા લે મારે.
આ હાલો.
હેલો.
ઓય અલે કેટલી વખત ક્યાંનું લે ઓમ નેચા ને ઓમ.
અરે એ
અલે
અરે હા કા કરે
ઓય
ટકલા બાપુ
યાર.
નેચા ઉતરો.
અલે આલુ તકાન આલુ અલે આલુ શંકર આલુ આ બાજુ તમે જોઈ લે અંદર આ બંધ કીધું
હલો હલો તખાભાઈ, અરે અંદર આ બંક કોઈ આ ક્યાં ગોળી પર લઈને જતું રહું છે?
લાઈવ અમે વાત થઈ ગઈ
લેડો લેડો ઉપર હેડો, વાત થઈ ગઈ હેડો.
લઈ જવાનું છે?
છોકરા આઈ જા આઈ જા આઈ જા ઉપર આઈ જા.
હારું લે હાલે તાર.
બોલો તૂટી જાય એમને બોલશો નહીં
થઈ ગઈ વાત.
આ પેલો છોકરો સમજાય છે ને, માર ખાશે હમણાં હાલ.
તો. હા તારો લેડો.
છોકરા અંદર છોકરા થઈ તો આવા આવા બખાડો ના કરતો વાત થઈ ગઈ છે.
તું તું થાય હેડ.
વાત થઈ જાય તો એવું થઈ ગયું.
અત્યારે છોકરો અડતો ના પાવ છોકરો અડતો ના પાવ
ચોકેટ છે તો ચોકેટ ગોળી રાખજે પાહો.
હમણાં ઉપાડ ના આવી ગયો હમણાં હાલ વધારે
તું
અરે
બોલો તો પા.
ચોકેટ છે ને ચોકેટ દે તારા લે.
આ હમણાં હાલ ખાલી
તું ચોકેટ છે ચોકી કર સોનું મોનું.
એ હમણાં હાલ હમણાં અલે
લેડો આપણે હડો હડો લે. એ એ મોટા ભાઈ હડો, આપણે નહીં લડવું હડો.
હમણાં ખાલી પડી હમણાં હાલ
અરે હડો યાર, આપણે ગોળી ક્યાં જોન છે યાર.
એ
હડો હડો. અરે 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 આપણે થાકી જવું યાર.
મટા બા ગાડો તમે એ ડો મટા બા ગાડો મટા બા ગાડો.
આપણે લડે પણ લડે. અરે હું કહું ને અરે અરે અરે
આગો એ તું ખાલી આગો એવું અલે
તમે જવાન જવાન કરો
મોટા ભાઈ હડો.
તું ખાલી આગો એ અરે કને કે લે પડશે લે છોકરા
કે મારા હાથ પડશે હમણાં કોની ફોન ની.
એ નહીં, અલે અલે હોપરો યાર, અલે યાર, અરે
તું કા કને બોલી હા?
મોટા ભા
મોટાભાઈ, અરે તમ છોકરો તમે ના આવતો, ભરો ભરો.
એ ઓય ઓય
એ મોટાભાઈ ભરો ભરો મોટાભાઈ, અરે મોટાભાઈ,
મોટા ભા, અમે પોલીસ કેસ કરશી.
બસ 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 બસ, છોકરો બટ્ટુ વળી ગયું ને. અલે હડો, અલે મોટાભાઈ હડો લે, અલે મોટાભાઈ યાર નહીં ચેટલું કરતા થાકું, હડો કે યાર.
માપમાં છે, માપમાં નહીં તું. અમારા જેવડો નહીં કોઈ. તને મારી હાથ કરનો અમારા હાલ હમણાં, હાલ હમણાં.
બોલતો નહીં.
ના ના, એના વાદે આપણો હું યાર, આપણે તો ગોળી જોવાની છે. અલે અરે ગોળી, અરે જોવા જોવા યાર, લેડો ગોળી જોવા, હડો છોકરો હડો, ગોળી જોવા જો જો અમે પડો ના યાર.
જો જો ઘોડી નહીં આવી. હા
અરે છોકરો જો ગોળી ગોળી
જો ગોળી લાવે, તકલો ગોળી લાવે.
લેડો, આપણે તક લેડો તકા બાબા લેડો.
મસ્ત
એ ના આવે યાર, ઈ મડો યાર તમે લેડો યાર.
એટલે પેલો વાત કરે તો કોઈ પેલું પહેરાણ આવે ને પેલું આમ દોયડું, એ છોકરો
ઓહો છોકરો શું કહેવાય એ રહ્યું, હડો
ગાડી સાફ કરી દે બેટા, ગાડી સાફ મસ્ત સાફ થઈ જવે.
પહેરાણ તાના.
આપણે જવાનું છે, હમણાં બહાર નીકળવાનું છે. શું કીધું? હા, વાંધો નહીં, ગાડી સાફ થઈ.
હડો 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 યાર હડો.
હા, એ તખોબા રહે નહીં યાર.
અલે હા હા,
ઓ તખોબા,
અરે તખાબા આવો આવો આવો.
અલે યાર એમાં હું ફોન કરવાનો, આવી જવાનું.
આ તો બહુ મોટી નોટ છે યાર.
પણ તમારે યાર, તમારે તમે છો ચોક્યા જ રાખ,
અલે યાર પેલો ખાલી ખોટી મારે લડવાનું થઈ જાય. હાથ આ હાથ ચોલી કાઢે આપડે, ખાલી ખોટી લડવાનું થઈ ગયું મારે એના
બે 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 બે
તમે
અંગાથી યાર.
બે.
છો ચોક્યા જ રાખ્યો છો. છોકરો તમે મારા ભોય બેહી દો,
બોલો ઘોડી લાયા તા, હવે જોવા આયા તા યાર. તો મોડા જેવું રખાય ચોકે યાર.
લે છોકરા બધા ભોય ના બે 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 બે. આ મોટો ખાટલો છે, નહીં જેડો ખાટલો. બે તું.
બેહી જા છોકરો, બેહી જા, બેહી જા ને.
અરે જવું છે બહાર એટલે કહું ગાડી સાફ થાય છે.
અલા અમાર ઘોડી પર બેહું તો નહીં યાર અમારા
ગાડી જતા તમારી ચાલ લાયા ગાડી લાયા, ગોળી લાયા.
આનું લાય આપો તો યાર બધું છે ને યાર, નોટ છે આપણે તો આ ટોકું બનાવી બધું આપણે યાર.
તાણા યાર, તાણા આપણો ભાઈબંધ છે પણ યાર
અરે મારા તો મોટી નોટ છે આ તો યાર.
તમારે કોઈ ટેન્શન હોય તો મને કહેવાનું. માથા
તાણા
કશું કોઈ ટેન્શન શિક્ષા નહીં, બસ સપલા શંકરને કાઢી મેલો યાર.
મોટા ભાઈ
નહીં રાખવું યાર, નહીં યાર, હારો માણસ નહીં યાર.
તમે યાર શું થયું?
ના હોય તો એના મામા માતા બેહન રાખી દો.
અમારે લડવા થઈ જાય ખાલી ખોટી યાર. હું આવી જાઉં બોલ, હું આવી જાઉં નોકરી.
એ એના એના હું એક કામ કોક કરવું પડે, એના કોક પેલું કરવું પડે, તારે એને કાઢવું પડે.
અલે યાર એને મારો લુગડો બગા લેટ લેટ કરીને
એટલે અમે જો આ આપણો ઉભા રહો, હું ના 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 ઉભા રહો ઉભા રહો ઉભા રહો, હું કહું છું આપણો જુઓ, અમે બે જણા એને ચલાવીએ કે તને પગાર ઓછો આલી છે એમ કઈ કઈને અમે ચલાવીએ, એમ કરીને તમારે બોલાવવાનું નહીં, બરોબર ને?
બરાબર.
પછી એમને એમ તમારે કાઢી મેલવાનો, પછી અમે બે આવી જઈએ,
હા
શું કાકા ખાય નહીં.
બસ બરાબર.
બરોબર ને?
હા
હા ચાલ લેડો, અમે ત્યાં જઈએ ઘોડી પર બિહારતા બિહારો.
હા ગોળી પર બેહાડો છોકરો
ગોળીમાં બેહવું બેહવું પડશે ગોળીમાં.
હોય યાર, છોકરો બેહાડો.
ઓવા મારા
અલ્યા
મને બે વાળી લે બાપા, મને ભોય પાડશે
એટલે એક કામ કરો, હાલ નહીં, મારે જવું છે બહાર.
તો જવું વાર આ
તો ચોટીઓ ભાગી જશે.
બહાર આ ગાડી સાફ કરી
ગાડી જવા દાવ કરાય યાર. તો ગાડી લઈ
જવું છે બહાર, ગોળી બીજી જોવી છે.
અહીં આ તો ગોળી લાવી બીજી.
અને આરી હમણાં ચોકડું નહીં હાલ.
હા લેડો તાન અમે
આ વેચવાની છે.
આ ના ના રાખવાની છે આપણે.
ચેમ લાયા, ચેમ લાયા?
અરે છે કોને હા, એક ના એસી જેવો છે. એક ને એસી.
એક ને એસી, એક્યાસી રૂપિયા લાયા.
એક્યાસી રૂપિયાની નહીં યાર, એક ને એસી, એક લાખ ને એસી.
ત્રણ એક લાખ ને એસી. બાપા, મારા વિવાહ થઈ જાય છોકરાના.
તા નહીં યાર, લે હેડો તાન, આપી વખત નહીં યાર, હેડો યાર.
તમારા માટે તો અમારી ઓકાત જ નહીં. તમે બીજી કોઈ લાવો, બીજી બે હારજો.
આમાં એલો એલો હું બિહાર તમને
જો પેલી કાળી ગોળી છે ને, એ વાના ના પડે ને, ધોળા કોકાના ધોળી ધોળી લાવજો, લાવો તો.
કશો વાંધો નહીં.
આમાં બેવાને કોક કરજો, ગધાડો ગધાડો નહીં.
મારા તમને ગોળીઓ પર બિહારે યાર.
હા, લે હેડો તાન, અમે જઈએ, આવજો તાન.
હા
આવજો તા ભાઈ.
આવતી વખત બિહાર જો હો.
હા એ હા,
આ પેલો પ્લેન બનાવે છે એટલે તમે હમણાં આવો ને એટલે અમે એને ચડાવીએ.
અરે અમે છીએ.
કશો વાંધો નહીં.
મારી
એ હા
લેડો લેડો
વાતો કરો.
હો, કશો વાંધો નહીં.
લેડો લેડો
પેલા શંકરને કોક કાઢવાનું કરો યાર, શંકરને કાઢવાનું કરો તમે યાર.
કાઢી હેડો તો મને ખબર નહીં, આ તો તમે કીધું તાણા યાર.
લેડો.